હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે ઘરમાં જ રહેલી અમુક વસ્તુઓમાંથી કપડાં ધોવાનો સાબુ બનાવતા શીખવાના છીએ, જે બનાવવા ખૂબ જ સહેલા છે અને ખૂબ જ ઓછા ખર્ચમાં બની જાય છે. તો આજે આપણે અમુક વસ્તુઓમાંથી કપડાં ધોવાના સાબુ બનાવવાના છીએ, જે કપડાને બનાવશે નવા જેવા અને કપડામાંથી કોઈ પણ દાગને દૂર કરી શકે છે. તો ચાલો જોઈએ તેની રીત. સૌપ્રથમ તેના માટે અહીં આપણે 2 લીટર પાણી લઈશું. જો 2 લીટરનું માપ ન હોય તો આ રીતે તમે 8 ગ્લાસ પાણી લઈ શકો. 4 ગ્લાસ એટલે 1 લીટર પાણી થાય. તો આ રીતે 8 ગ્લાસ પાણી લઈએ. તો અહીં મેં 2 લીટર પાણી લઈ લીધું છે. ત્યાર પછી અહીં આપણે 300 ગ્રામ કાસ્ટિક સોડા લઈશું. હવે તે સોડાને આ પાણી સાથે મિક્સ કરીએ. અહીં કાસ્ટિક સોડા ખૂબ જ જલદ અને ગરમ હોય, તેથી તેને આપણે હાથેથી અડવાનું નથી. આ રીતે કોઈ લાકડી કે હાથા વડે તેને મિક્સ કરી લેવાનું અને આ રીતે થોડો થોડો કાસ્ટિક સોડા ઉમેરતા જઈએ અને લાકડી વડે તેને મિક્સ કરતું જવાનું છે. જો ઘરમાં નાના બાળકો હોય તો તેમને તો આ કામ બિલકુલ સોંપવાનું નથી. અને આ રીતે કાસ્ટિક સોડા પાણીમાં મિક્સ કરતી વખતે ચશ્મા પહેરવા, હાથમાં ગ્લવ્સ પહેરવા, જેના કારણે આપણી ત્વચાને કે આંખને કંઈ પણ નુકસાન ન થાય. તો આ કાસ્ટિક સોડા પાણીમાં સરસ રીતે ઓગળી જાય, સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે આપણે તેને મિક્સ કરી લઈએ. ફરી જણાવી દઉં કે કાસ્ટિક સોડાને પાણીમાં મિક્સ કરતી વખતે ખૂબ જ સાવચેતી રાખવી જરૂરી છે. તે ખૂબ જ જલદ અને ગરમ હોય છે. તમે જોઈ શકતા હશો કે તેમાંથી થોડા ધુવાણા પણ નીકળી રહ્યા છે. હવે તેને ઠંડુ થવા રાખી દઈએ. ત્યાં સુધીમાં આપણે અહીં એક ટબ લઈશું, કોઈ પણ મોટું વાસણ લઈ શકાય. ત્યાર પછી તેમાં 1 કિલો કોઈ પણ લોટ, અહીં મેં ઘઉંનો લોટ લીધેલો છે, મેંદો પણ લઈ શકાય. 1 કિલો ઘઉંનો લોટ લઈએ. કિલોનું માપ માપવા માટે આ રીતના જે ટીનના કોઈ કન્ટેનર આવતા હોય, પતરાના કન્ટેનર, તેને આપણે માપ તરીકે ઉપયોગમાં લઈ શકાય. તો અહીં આપણે 1 કિલો ઘઉંનો લોટ લીધેલો છે અને તેમાં થોડું પાણી મિક્સ કરીએ અને તેનું એક ઘાટું ઘોળ બનાવવાનું છે. અહીં આપણે તેમાં પાણી એટલા માટે મિક્સ કર્યું છે કે લોટમાં કોઈ ગાંઠા ન રહી જાય અને તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો જરૂર જણાય તો થોડું પાણી ફરીથી તેમાં મિક્સ કરી શકાય. અહીં મેં આ લોટમાં 2.5 ગ્લાસ જેટલું પાણી સાથે મિક્સ કર્યું છે અને તેને સરસ રીતે આ રીતે આપણે ઘોળ બનાવી લેવાનું છે. આ રીતે સરસ એવું ઘોળ બનાવ્યા પછી અહીં આપણે લઈશું કોઈ પણ તેલ, જે નકામું તેલ હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. મારા પાસે અહીં તલનું તેલ પડ્યું હતું, મેં તે લીધેલું છે. તમે કોઈ પણ તેલ લઈ શકો. હવે જેટલા પ્રમાણમાં લોટ લીધેલો છે એટલા જ પ્રમાણમાં અહીં આપણે તેલ લેવાનું છે. તો 1 કિલો લોટ સામે અહીં મેં 1 કિલો તેલ લીધેલું છે. અહીં આપણે કોઈ પણ તેલ લઈ શકાય, જે એક વખત ઉપયોગમાં લેવાયેલું તેલ હોય, દાજ્યું તેલ હોય તેનો પણ ઉપયોગ કરી શકાય. હવે આ તેલને લોટમાં થોડું થોડું ઉમેરતા જઈએ અને મિક્સ કરી લઈએ.
ખરેખર શું આ સાબુ માર્કેટમાં મળતા સાબુ જેવા જ બને છે કે નહીં એ પણ આપણે વિડીયોમાં જોવાના છીએ અને આ સાબુથી કપડાને ધોઈને પણ જોઈશું કે શું ખરેખર સાબુમાં બહાર મળતા સાબુ જેવા જ ફીણ વળે છે કે નહીં. તો એ માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો આ રીતે તેમાં કોઈ પણ ગાંઠા ન રહી જાય એ રીતે આપણે તેને સરસ મિક્સ કરી લેવાનું છે અને ખૂબ જ સારી રીતે મિક્સ કરવાથી તેમાં ગાંઠા નહીં રહે. ત્યાર પછી અહીં આપણે એક વાટકી એટલે કે 100 ગ્રામ જેટલો કપડાં ધોવાનો પાવડર મિક્સ કરીએ. અહીં તમે કોઈ પણ કપડાં ધોવાનો પાવડર ઉપયોગમાં લઈ શકો છો. ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઈએ. આ લોટ અને તેલને મિક્સ કરવું થોડું અઘરું બનશે અને તેમાં કોઈ પણ ગાંઠા ન રહે એ રીતે મિક્સ કરવા માટે થોડો સમય પણ લાગી શકે છે. તો આ રીતે સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી હવે જે કાસ્ટિક સોડાવાળું પાણી બનાવ્યું છે તે આપણે પાણી લઈએ અને હવે આ પાણીને આ લોટના મિશ્રણમાં થોડું થોડું ઉમેરતા જઈએ અને મિક્સ કરતા જઈએ. અહીં આપણે આ કાસ્ટિક સોડાવાળું પાણી એકસાથે બધું જ તેમાં ઉમેરી નથી દેવાનું. આ રીતે થોડું થોડું ઉમેરતા જઈએ અને તેને મિક્સ કરતા જઈએ. ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણી ત્વચાને આ કાસ્ટિક સોડા અડે નહીં, તે ત્વચાને ખૂબ જ નુકસાન પહોંચાડી શકે છે. જુઓ, હવે આ લોટ અને કાસ્ટિક સોડાવાળું પાણી એકદમ ઘાટું બનવા લાગે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતું રહેવાનું છે. જેમ જેમ તેને આ રીતે મિક્સ કરતા જઈશું તેમ તે ઘટ બનતું જશે. જુઓ, તમે જોઈ શકો છો કે જેમ જેમ તેને આપણે મિક્સ કરતા જઈએ તેમ તે એકદમ ઘટ બનતું જાય છે અને તેમાં કોઈ ગાંઠા ન રહી જાય એ માટે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એક સરખું અને મુલાયમ પેસ્ટ બને એ રીતે આપણે તેને મિક્સ કરી લઈએ. તો અહીં એકદમ ઘટ બની ગયું છે. હવે તેને સુકાવા માટે રાખી દઈએ. અહીં આ મિશ્રણને સુકાવામાં 2 દિવસ જેટલો સમય લાગે છે, તો તેને 2 દિવસ સુધી સુકાવા દઈએ. 2 દિવસ થઈ ગયા છે અને આ સાબુ સરસ રીતે સુકાઈ પણ ગયો છે અને સાબુ બની ગયો છે. હવે અહીં આપણે એક ન્યૂઝપેપર પાથરીએ અને હવે આ સાબુને આમાંથી કાઢી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો કે એકદમ સરસ સાબુનો એક લાટો બની ગયો છે. ત્યાર પછી હવે અહીં આપણે સાબુના આકારમાં તેને કટ કરી લઈએ. તમે સાબુના ટુકડા જેટલા મોટા નાના રાખવા માંગતા હોય એ રીતે તેને કટ કરી લેવાનું છે.
હજુ અહીંથી વિડીયો છોડીને જવાનું નથી. આપણે જોઈશું કે શું આ સાબુથી ખરેખર કપડાં ધોઈ શકાય છે, કપડામાં ફીણ વળે છે, કપડાં ચોખ્ખા બને છે, મેલ દૂર થાય છે કે નહીં. અહીં આપણે લોટ, તેલ અને કાસ્ટિક સોડાના પાણીને ખૂબ સારી રીતે મિક્સ કર્યું હતું, છતાં પણ તેમાં કોઈ કોઈ ગાંઠા જેવું રહી ગયું છે. તો લોટ, તેલ અને કાસ્ટિક સોડાને મિક્સ કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે. જુઓ, અહીં કેવા સરસ સાબુ બનીને રેડી થયા છે અને એ પણ ઘરમાં રહેલી વસ્તુઓમાંથી. ફક્ત એક કાસ્ટિક સોડા જ આપણે બહારથી ખરીદવાની જરૂર રહેશે, એ સિવાયની દરેક વસ્તુ તો ઘરમાં હોય જ છે. તો આ રીતે તમે ખૂબ જ ઓછા ખર્ચમાં ઘણા બધા સાબુ બનાવી શકો છો. આટલા સાબુ તો ઘણા મહિનાઓ સુધી ચાલે. ત્યાર પછી તેને કોઈ પણ એક બેગમાં કે કોઈ પણ કન્ટેનરમાં ભરીને રાખી શકાય છે. આને તમે વધુ માત્રામાં પણ બનાવી શકો છો. જો આની માત્રા ડબલ કરી દઈએ તો આનાથી પણ ડબલ સાબુ બની શકે. અહીં આપણે એક સાબુ અલગ રાખ્યો છે, એ સાબુથી આપણે કપડાં ધોઈને પણ જોઈશું. તો અહીં મેં બધા જ સાબુ ભરી લીધા છે અને તેને સાચવીને રાખી દઈએ. ચાલો હવે આ સાબુથી કપડાં ધોઈને પણ જોઈ લઈએ. તો અહીં મેં એક મોજાની જોડી લીધેલી છે જે ખૂબ જ મેલી છે, ખૂબ જ ગંદી છે, તેને જોઈએ. સાદા કપડાં તો ધોઈ શકાય, પરંતુ શું ખૂબ આવા મેલા કપડામાંથી પણ શું આ સાબુ મેલ દૂર કરી શકે છે કે નહીં તે જોઈએ. તો કપડાને પહેલાં ભીના કરી લઈએ, ત્યાર પછી અહીં આપણે આ બનાવેલો સાબુ લેવાનો છે અને ચાલો તેનાથી મોજા ધોઈને જોઈ લઈએ. જુઓ, એમાં બ્રશ ઘસતા તમે જોઈ શકો છો કે ઘણા બધા ફીણ વળી રહ્યા છે. માર્કેટમાં મળે એવા જ સાબુ ઘરે બને છે. જો મિત્રો, તમે જોઈ શકો છો કે આ મોજા પર જે પણ મેલ હતું, ગંદા હતા, એકદમ ચોખ્ખા થઈ ગયા છે, નવા જેવા બની ગયા છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.